टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદ સહિત રાજ્યભરની પ્રી સ્કૂલો આજે બંધ રહેશે. પ્રી પ્રાઇમરી શાળાના નવા નિયમો સામે વિરોધ થઈ રહ્યો છે. અમદાવાદના રિવરફ્રન્ટ પર સંચાલકોએ વિરોધ નોંધાવ્યો છે. નવા નિયમ મુજબ પ્રિ-સ્કૂલ માટે પંદર વર્ષનો ભાડા કરાર જરૂરી કરાયો છે. શાળાની જેમ પ્રિ-સ્કૂલ ચલાવવા માટે પણ ટ્રસ્ટ ફરજિયાત કરાયું છે. પ્રિ-સ્કૂલ માટે BU પરમિશનને લઈ કડક નિયમ જાહેર કરાયો છે, જેનો વિરોધ નોંધાવી રહ્યા છે. નર્સરી, જુનિયર અને સિનિયર કેજીના શાળા સંચાલકોનો નવા નિયમો મુદ્દે સતત વિરોધ યથાવત છે, જેને લઈ ગુજરાત ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશને પ્રી સ્કૂલ નોંધણી નિયમમાં રહેલ વિસંગતતા દૂર કરવા લેખિતમાં રજૂઆતો કરી છે. રાજ્ય સરકારને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા શાળા સંચાલકોમાં રોષ જોવા મળ્યો છે. પંદર વર્ષના રજિસ્ટર્ડ ભાડા કરારને બદલે સાદી અગિયાર મહિનાનો નોટરાઇઝ્ડ ભાડા કરારની મંજૂરી આપવા માંગ કરવામાં આવી રહી છે. જો રજૂઆત બાદ પણ કોઈ ઉકેલ ન આવે તો રાજ્યભરમાં આજે પ્રી સ્કૂલ બંધ રાખી વિરોધ નોંધાવવામાં આવશે. શું છે આ નવા નિયમો, તેના વિશે વાત કરીએ. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા મિહિર આપણી સાથે લાઈવ જોડાયા છે. મિહિર, પ્રી સ્કૂલ આજે બંધ રહેશે કારણ કે વિરોધ થઈ રહ્યો છે. કયા નિયમો એવા છે જેને લઈ અને વિરોધ થઈ રહ્યો છે? શું વધુ જાણકારી?
ચોક્કસથી, જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી પ્રી સ્કૂલ દ્વારા ઘણી બધી રજૂઆત સરકારને કરવામાં આવી છે, પરંતુ તો પણ સરકાર તરફથી કોઈ પણ જવાબ આપવામાં નથી આવ્યો. ઘણા બધા નિયમો, જે BU પરમિશન છે, ટ્રસ્ટ ફરજિયાત છે, જે નિયમો બનાવવામાં આવ્યા છે, ત્યારે હાલમાં રિવરફ્રન્ટ ખાતે જે શાળાના સંચાલકો છે તે પોતાના વિરોધ નોંધાવી રહ્યા છે. સમગ્ર ગુજરાતના જે પ્રી પ્રાઇમરી શાળાના જે સંચાલકો છે હાલમાં અહીંયા આવ્યા છે અને પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. જે નિયમો છે તેનાથી ક્યાંક ને ક્યાંક જે તકલીફો પડી રહી છે. જે વાત કરવામાં આવે પ્રી પ્રાઇમરી જે સ્કૂલો છે તેના સંચાલકો અત્યારે હાલમાં અહીંયા ઉપસ્થિત છે અને તેમની સાથે વાત કરવાનો પણ પ્રયાસ કરીશું. આપણી સાથે અહીંયા સાગરભાઈ છે. કઈ રીતની તકલીફ, જે સમસ્યા છે ઊભી થઈ છે, જે નિયમો છે, સરકાર છે તે સાંભળતા નથી, શેનો વિરોધ છે?
અમારી વારંવાર રજૂઆત હતી સરકારશ્રીને, એજ્યુકેશન મિનિસ્ટરને, સીએમ સરને કે આ જે નવી રજિસ્ટ્રેશન પ્રી સ્કૂલની પોલિસી આવી છે એના અંદર સ્પષ્ટતા નથી. જેમ કે આપણે વાત કરીએ કે એમને જે બીયુની વાત કરી છે, અમારું એવું કહેવું છે કે BU તમે જે એજ્યુકેશનલ કન્વર્ટ કરવાનું કહો છો, આ અમારી ભાડામાં ચાલતી સ્કૂલો છે, તો રેસિડેન્શિયલ યા કમર્શિયલ કોઈ બી ચલાવો, બરોબર? એન્ડ સાથે અગર કોઈ BU નથી પ્રોવાઈડ કરી શકતું, જૂની સંસ્થા છે, તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટથી કામ ચલાવો, because safety is the more priority.
બીજી વાત એમને એમ કરી છે કે પંદર વર્ષનું રજિસ્ટર લીઝ એગ્રીમેન્ટની વાત કરી છે. હવે ભાડામાં ચાલતી સ્કૂલો, નાની સ્કૂલો, કોઈ બી મકાન માલિક પંદર વર્ષનું લીઝ એગ્રીમેન્ટ આપતું જ નથી, તો અગિયાર મહિનાના સિમ્પલ ભાડા કરારથી કેમ ના ચાલી શકાય? ત્રીજો મુદ્દો એવો ત્રીજો મુદ્દો એવો છે કે એમને ટ્રસ્ટ બનાવવાનું કીધું છે. આ એક જ એજ્યુ ઇન્ડસ્ટ્રી એવી છે જ્યાં સંપૂર્ણ મહિલાઓ કામ કરતી હોય છે. ટીચર્સ, નેની એન્ડ ચલાવનાર મોસ્ટલી મહિલા મહિલાઓ છે, જે અહીંયા જોઈ શકો છો. હવે પચાસથી સો જેટલા બાળકોના અંદર, બરોબર, ટ્રસ્ટનું લાવવું એના કરતાં સિમ્પલ પ્રોપરાઇટરશીપ પાર્ટનરશીપ કેમ નથી ચલાવતા? અને જ્યારે એમના સ્પષ્ટતાની વાત કરીએ તો એ લોકોએ ઇંગ્લિશ મીડિયમ, ઇંગ્લિશ લેંગ્વેજમાં અને ગુજરાતી લેંગ્વેજમાં બે રજિસ્ટ્રેશન પોલિસી કાઢી છે. પહેલી પોલિસીના અંદર એમને એવું ઇંગ્લિશ મીડિયમ, ઇંગ્લિશ પોલિસીના અંદર બાલવાટિકા એડવાઇઝેબલ લખેલું છે કે પ્રાઇમરી રજિસ્ટ્રેશન હોવું જોઈએ, બરોબર, એના માટે. અને ગુજરાતીના અંદર કે એ પ્રાઇમરીમાં જ જતું રહેશે, તમારી પાસે રહેશે નહીં. એટલે એમને નોમેનક્લેચર બદલી નાખ્યા છે. નર્સરીને જુનિયર કરી દીધું, જુનિયરને સિનિયર કરી દીધું એન્ડ સિનિયરને બાલવાટિકા કરી દીધું. અગર બાલવાટિકા બી આપણા હાથથી જ, અમારા પાસેથી જતું રહે છે, તો અમારી પાસે રહેશે શું? બે વર્ષ એન્ડ બે વર્ષ માટે જેટલો ખર્ચો છે, BU ચેન્જ કરાવવાનો, ટ્રસ્ટ બનાવવાનો, બરોબર, આટલો જે ખર્ચો છે, no one will afford it. પંદર વર્ષનું રજિસ્ટર્ડ લીઝ એટલે અગિયાર લાખ રૂપિયા તો રજિસ્ટર્ડ લીઝના, બીયુના, પાર્કિંગના ચેન્જીસ આવે. આટલું તો નાનું પ્રી સ્કૂલ કોઈ ખર્ચો જ નથી કરી શકતી. અને જ્યારે સેફટીની વાત કરીએ છીએ, અમે સરકાર પાસે હંમેશા સેફટીના સમક્ષમાં ક્યારેય બી કોઈ મુદ્દો ઉઠાયો નથી. જ્યારે ટીઆરપી મોલની રાજકોટની જે ઘટના બની હતી ત્યારે પણ અમે લોકોએ સેફટી માટે ઝીરો કોમ્પ્રોમાઇઝ, સેફટી તો રહેશે જ, પણ એના સિવાયની વાત અમે માંગીએ છીએ, જે અમને એ વિશ છે કે અમારી મદદ કરે.
ચોક્કસથી અહીંયા ઘણા બધા મહિલા સંચાલકો પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રમાણે મહિલા સશક્તિકરણની વાત થતી હોય અને જે પ્રમાણે વાત થઈ રહી છે કે નેવું ટકાથી વધારે જે સ્ત્રીઓ છે તે પ્રી સ્કૂલમાં વાત કરીએ કે કામ કરતી હોય છે, ત્યારે આવી રીતના નિયમો લાવીને ક્યાંક ને ક્યાંક બંધારણમાં બાંધે છે તેવું લાગી રહ્યું છે. શું કહેશો?
વંદે ભારત, જય હિન્દ સાથે હું જણાવીશ, મારું નામ ઝલક છે. હું જીનિયસ જનરેશન પ્રી સ્કૂલથી બિલોંગ્સ કરું છું. હવે જેવી રીતે તમે કીધું કે મહિલા સશક્તિકરણ, તો જ્યારે એક બાજુ આપણે અલગ અલગ સ્ટેટ્સમાં જોઈએ કે લખપતિ દીદી, મહિલા બચાવો, બેટી બચાવો, સશક્તિકરણ, આ ટાઈપના ઘણા બધા સ્લોગન્સ આવે છે. તો આના સામે આપણે એવું જોઈ છે, વિચારી શકીએ કે ભાઈ, લેડીઝને વધારે ને વધારે પોતાના બિઝનેસ માટે, રોજગારી માટે એન્કરેજમેન્ટ મળવું જોઈએ, બેનિફિટ્સ મળવા જોઈએ, ગવર્મેન્ટ સાઈડથી સપોર્ટ મળવો જોઈએ. જે અત્યારે પ્રી સ્કૂલ ઓનર્સ જે છે, જે લેડીઝ છે, એમને બિલકુલ સપોર્ટ નથી મળી રહ્યો. પ્લસ અમે અમારા પગ પર, અમે અમારી રીતે જે રીતે મહેનત કરીને અમે અમારા એસ્ટાબ્લિશમેન્ટ અમે ઊભા કર્યા છે, એને પણ તોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો અમે એની માટે ખાલી ને ખાલી એટલું જ કહેવા માંગીએ છીએ કે ભાઈ, જે કંઈ તમે નિયમો લાયા છો સેફ્ટી સિક્યોરિટી માટે, અમે બધા જ અગેન એન્ડ અગેન અમે એ જ વસ્તુ કહી રહ્યા છે કે અમે એમાં કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કરવા માટે રેડી નથી, બરાબર? આ સિવાય અગર અગેન મહિલા સશક્તિકરણ માટે વાત કરીએ છીએ તો અમારા ત્યાં mostly hundred percent ladies work કરે છે. હવે હંડ્રેડ પર્સન્ટ લેડીઝમાં અગર આપણે વિચારો છો તો સમજો કે ભાઈ, નેનીઝ છે, કુક્સ છે, ટીચર્સ છે, જે બહુ લિમિટેડ નોમિનલ સેલરીઝ ઉપર વર્ક કરી રહ્યા છે. પ્લસ અમારા પાસે જે અમે ફીઝ વગેરે કલેક્ટ કરીએ છીએ એ પણ કે ટ્વેલ્વ જેવા અમારા લેવલ નથી. પ્લસ અમારા જે પ્રિમાઇસીસ જે છે એ પણ બધા રેન્ટેડ પ્રિમાઇસીસ છે અને રેન્ટેડ પ્રિમાઇસીસમાં ખાલી ને ખાલી, જેવી રીતે સરે કીધું કે પ્લે ગ્રુપ તો હવે અમારી પાસેથી લે, મતલબ ના જ પાડે છે ગવર્મેન્ટ. નર્સરી અને junior K G, senior K G again schools કહે છે કે કે ટ્વેલ્વમાં કન્સિડર કરવામાં આવશે, તો how can we afford this all the things કે ભાઈ કેવી રીતે સર્વાઈવ કરીશું કે એટલા મોટા મોટા રેન્ટ છે? કોમર્શિયલ બિલ્ડિંગ્સમાં અમે સ્કૂલ ચલાવીએ છીએ કે રેસિડેન્શિયલમાં? અગર રેસિડેન્શિયલ પ્રોપર્ટીઝ પણ અમે લઈએ છીએ સ્કૂલ માટે, તો એનું પણ રેન્ટ કમર્શિયલનું જ અમારી પાસે લેવામાં આવે છે. We are paying commercial taxes, professional taxes અમે પે કરીએ છીએ, લાઇટ બિલ્સ કોમર્શિયલના છે, all the things you are paying as per the commercial rules, everything we are paying. Then શું રીઝન છે કે અમે ગવર્મેન્ટ અમને આવી રીતે સપોર્ટ નથી કરી રહી?
ચોક્કસથી અત્યારે ઘણી બધી વાતો ચાલી રહી છે નિયમો વિરુદ્ધ. જે પ્રમાણે સરકારની જે રજૂઆત કરવામાં આવે છે તે રજૂઆતના પણ વાત કરીએ કે આટલા સમય થઈ ગયા બાદ પણ જો કોઈ જવાબ ના આવતો હોય ત્યારે અત્યારે હાલમાં સંચાલકોનું છે તે અત્યારે બહાર આવવું પડ્યું છે. નિયમોની સામે અત્યારે ક્યાંક ને ક્યાંક જંગ લડી રહ્યા છે. બીજા પણ એક સંચાલક છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો બેન, આવી રીતના નિયમો અત્યારે ચાલી રહ્યા છે અને સશક્તિકરણની વાત ચાલે છે મહિલા અને સાથે જે અત્યારે આત્મનિર્ભર મહિલા, તમે જે પ્રમાણે કહી રહ્યા છો કે પ્રી સ્કૂલમાં વધારે પડતી મહિલાઓ કામ કરતી હોય છે, ત્યારે આટલા બધી વાર રજૂઆત કરવા છતાં પણ સરકાર જવાબ ના આપતી હોય તો બંને બાજુ કઈ રીતે જોવામાં આવે?
देखिए, अभी मैं, मेरा नाम हिमानी अग्निहोत्री है, मैं यूरो किड्स की एरिया एकेडमिक मैनेजर हूँ। आ, ये जो आपने पॉइंट रखा है ना, तो आज अगर हम लोग यहाँ पे सब लोग इकट्ठा हुए ना, तो हम लोग एक रीजन के लिए इकट्ठा हुए, और ये रीजन एक बहुत गहरा रीजन है जहाँ पे आप लोग प्री स्कूल के ऊपर जो गवर्नमेंट रिस्ट्रिक्शंस लगा रही है, आज अगर हम रेसिडेंशियल सोसाइटीज के पास करते हैं तो बच्चों की सेफ्टी और पेरेंट्स की कन्वीनियंस पे करते हैं, और आज प्री स्कूल्स अगर बढ़ रहे हैं तो इसका मतलब है कि पेरेंट्स के अंदर वो विश्वास है कि आज प्री स्कूल में भले मेरा बच्चा प्ले ग्रुप में है, नर्सरी में है, तो एक सेफ हैंड्स में है, पास में है, नियरनेस होती है, बड़े स्कूल का सेटअप नहीं, छोटे स्कूल में हमारे टीचर्स भी हम लोग उस तरह से लेते हैं जो पैशनेट होते हैं। हम उनको वो सैलरी बेसिस वो नहीं देखते हैं, वो ये देखते हैं कि हमारा कितना पैशन है। और लर्निंग जो होती है वो ये नहीं होती है कि वो सिर्फ मेन स्ट्रीम स्कूल में ही होती है, प्री स्कूल भी जो होता है उसका भी अपना एक करिकुलम होता है। और जैसा कि मैम ने कहा कि आप लोग, सरकार जो है वो विमेन एम्पावरमेंट की बात करती है, जब हम विमेन एम्पावरमेंट की बात कर रहे हैं तो आज आप देखिए ना, हमारी मेड्स, हमारी टीचर्स, आज हम लोग भी सब महिलाएं हैं, हम लोग अपना एक एंटरप्रेन्योरशिप लेकर के हम लोग एक काम को आगे बढ़ा रहे हैं और ये एक अच्छा काम है। हम कोई भी के, जो भी चीजें कराते कुछ भी अगेंस्ट नहीं कराते हैं। तो इसके अलावा या तो गवर्नमेंट हमको अल्टरनेटिव दे कि ठीक है, अगर आप ये स्कूल नहीं चला सकते तो क्या चला है, हमारे एम्पावरमेंट को और हमारे रोजगार के लिए गवर्नमेंट हमको सोल्यूशन दे।
ચોક્કસથી બીજા પણ એક મહિલા સંચાલક છે, તેમની સાથે પણ વાત કરશું. જે નિયમો લાવ્યા છે અને જે પ્રમાણેની વાત થઈ રહી છે કે એમ્પાવરમેન્ટ જે થવું જોઈએ, પણ જે પ્રમાણે નિયમો છે વિરુદ્ધ હોય તેવું લાગી રહ્યું છે.
अ, मैं अपर्णा वज्झला, मैं पिछले पच्चीस साल से प्री स्कूल चला रही हूँ। मेरे प्री स्कूल चलाने का मेन कारण यही था कि मैं चाहती थी कि मदर्स जो कि घर में ज़्यादा समय नहीं दे पाती हैं, थोड़ा वक्त दे पाती, वो हमारे साथ जुड़े और अपने स्किल्स को ब्रशअप करके आगे लाइफ में मेन स्ट्रीम जॉब्स में जा सकें। दूसरी बात ये कि मेरी तीन चार मांगे हैं <clears throat> सरकार से। पहली मांग ये है कि प्री स्कूल को एक अलग कैटेगरी के तौर पे ट्रीट किया जाए, जैसे स्मॉल स्केल इंडस्ट्री हुई, गृह उद्योग है, उनके लिए कुछ अलग स्पेशल रूल्स हैं और कुछ रियायतें हैं। ऐसी रियायतें हमें भी मिलनी चाहिए, क्योंकि ये एक विमेन प्रधान सेक्टर है। दूसरी बात, बच्चों की बात अगर हम करें तो एजुकेशन में ही क्लियरली लिखा हुआ है कि ये प्री एजुकेशन है, राइट? ये लेवल ही प्री एजुकेशन का है और flexibility is the mantra for child's secure feeling. अगर बच्चे को एक सिक्योर फीलिंग चाहिए तो उसको फ्लेक्सिबिलिटी के साथ uh, चलना है। तो प्री स्कूल जो सेटअप है वो बिल्कुल सूटेबल है, क्योंकि वो छोटे हैं और अब तक वो ऑटोनोमस थे, इसीलिए ही उनको ये क्वालिटी मिल रही थी। तो मेरी सरकार से ये विनंती है कि हम स्टेक होल्डर से वो बात करें और इस इंडस्ट्री के एक्चुअल नीड्स को पता करें और उसके बाद वो किसी नतीजे पे पहुंचे। Thank you so much.
ચોક્કસથી અત્યારે જે પ્રમાણે સંચાલકો અહીંયા હાલમાં ભેગા થયા છે અને શિક્ષણ મુક્ત છે, કોઈ બંધન નથી, અને સાથે સાથે કે જે મહિલાઓ છે જે પ્રી સ્કૂલ પર અત્યારે આત્મનિર્ભર છે અને એક બાજુ સશક્તિકરણની વાત થતી હોય અને બીજી બાજુ જ્યારે આવી રીતના નિયમો બનાવીને પ્રી સ્કૂલના જે સંચાલકો છે તેમને આવી રીતની તકલીફ પડતી હોય, એટલે દરેક વસ્તુ અત્યારે વાત કરી કે ક્યાંક ને ક્યાંક સરકાર છે તે જવાબ નથી આપી રહી અને સંચાલકો છે તે અત્યારે જવાબ માંગી રહ્યા છે. એટલે ચોક્કસથી આ સવાલ અત્યારે હાલમાં ઘણા બધા ઊભા થાય છે. સરકાર તરફથી આગળના શું પગલાં લેવામાં આવશે તે જોવામાં જોવું જ રહ્યું. જી.
આભાર મિહિર, આપ જોડાઈને તમામ જાણકારી આપી તે માટે.